નમસ્કાર, GK with એમમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના વર્તમાન પદાધિકારીઓ જોઈશું, એ પણ ફોટા સાથે, જે આજ સુધીનું લેટેસ્ટ અપડેટ છે. હાલમાં gujarat રાજ્યના મુખ્યમંત્રી કોણ છે? ભૂપેન્દ્રભાઈ પટેલ 17મા મુખ્યમંત્રી છે. ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી પૂછે તો જીવરાજ નારાયણ મહેતા હતા અને ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી કોણ હતા? આનંદીબેન પટેલ. હાલમાં ગુજરાતના રાજ્યપાલ કોણ છે? તો આચાર્ય દેવવ્રત છે, જે ગુજરાતના 19મા રાજ્યપાલ બન્યા છે. પ્રથમ હતા મહેંદી નવાજ જંગ અને પ્રથમ મહિલા જો પૂછવામાં આવે તો શારદા મુખર્જી હતા, ખાસ યાદ રાખજો. હાલમાં gujarat વિધાનસભાના અધ્યક્ષ કોણ છે? શંકરભાઈ ચૌધરી. પ્રથમ હતા કલ્યાણજી મહેતા અને વિધાનસભાના ઉપાધ્યક્ષ પૂછે તો ખાસ યાદ રાખવું જેઠાભાઈ ભરવાડ. હાલમાં gujarat વિધાનસભાના દંડનાયક કોણ છે? બાલકૃષ્ણ શુક્લ છે. gujarat વિધાનસભામાં વિપક્ષના નેતા કોણ છે? અમિત ચાવડા. હાલમાં gujarat હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? સુનીતા અગ્રવાલ છે. પ્રથમ કોણ હતા gujarat હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ? તો સુંદરલાલ ત્રિકમલાલ દેસાઈ હતા, ઘણી વખત પૂછાયેલું છે. હાલમાં ગુજરાતના મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? સંજય પ્રસાદ. હાલમાં જ આમની નિમણૂક કરવામાં આવી છે. હાલમાં ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી કોણ છે? જો અધિકારી પૂછે તો ખાસ યાદ રાખવું પી ભારતી છે. હાલમાં ગુજરાતના એડવોકેટ જનરલ કોણ છે? કમલ ત્રિવેદી છે. હાલમાં ગુજરાતના માહિતી કમિશનર કોણ છે? ડૉક્ટર સુભાષચંદ્ર આર સોની. આમની પણ હમણાં જ નિમણૂક થયેલી છે. હાલમાં ગુજરાતી સાહિત્ય પરિષદના અધ્યક્ષ કોણ છે? હર્ષ ત્રિવેદી છે. તમે અહીં જોઈ શકો ગુજરાતી સાહિત્ય પરિષદનો લોગો આપેલો છે અને તેની સ્થાપનાનું વર્ષ પણ આપેલું છે. 1905માં ગુજરાતી સાહિત્ય પરિષદની સ્થાપના થઈ હતી અને પ્રથમ અધ્યક્ષ બન્યા હતા ગોવર્ધનરામ ત્રિપાઠી. હાલમાં ગુજરાતી સાહિત્ય અકાદમીના અધ્યક્ષ કોણ છે? ડૉક્ટર માધવ કૌશિક અને પ્રથમ હતા મોહમ્મદ માંકડ.
હાલમાં જીપીએસસીના અધ્યક્ષ કોણ છે? નલિન ઉપાધ્યાય છે. તમે અહીં જીપીએસસીનો લોગો પણ જોઈ શકો છો. હાલમાં ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ કોણ છે? કમલ દયાની છે. હાલમાં ગુજરાતના લોકાયુક્ત કોણ છે? રાજેશ શુક્લા. અને પ્રથમ ગુજરાતના લોકાયુક્ત કોણ હતા? DH Shukla. હાલમાં ગુજરાતના વિજિલન્સ કમિશનર કોણ છે? સંગીતા સિંહ છે વિજિલન્સ કમિશનર. હાલમાં ગુજરાતના મુખ્ય સચિવ કોણ છે? રાજકુમાર છે. હાલમાં gujarat વિદ્યાપીઠના કુલપતિ કોણ છે? તો આચાર્ય દેવવ્રત છે. જે રાજ્યપાલ હોય તે જ હંમેશા gujarat વિદ્યાપીઠના અને અન્ય યુનિવર્સિટીઓના કુલપતિ હોય છે. પ્રથમ કુલપતિ કોણ હતા gujarat વિદ્યાપીઠના? ગાંધીજી હતા. ગાંધીજીએ 1920માં અમદાવાદમાં gujarat વિદ્યાપીઠની સ્થાપના કરી હતી. gujarat યુનિવર્સિટીના નાયબ કુલપતિ કોણ છે? નીરજા ગુપ્તા છે. હાલમાં gujarat ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ કોણ છે? ધનરાજ પરિમલ નથવાણી છે. હાલમાં ગુજરાતના ડીજીપી કોણ છે? વિકાસ સહાય. હાલમાં ગુજરાતમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ કોણ છે? શક્તિસિંહ ગોહિલ છે gujarat કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ. હાલમાં ગુજરાતમાં ભાજપ પ્રદેશ પ્રમુખ કોણ છે? CR Patil. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મળીએ છીએ નવા વિડીયોમાં. Thanks for watching my video.